હેલો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધાને. વાગી રહ્યા છે 9, 9માં 2 મિનિટની વાર છે ને અમે છે મજામાં જ બધાય. ને આજ તો વ્લોગ ચાલુ કર્યો. કાલ તો વ્લોગ નહોતો મીકાણો માટે. એમાં હું તો બહુ બહુ હમણાં થોડો કામમાં હતો કાલ, એટલે પરમદી મીકાણો, ઓલે દી મીકાઈ ગયો હતો. ને ફાઇનલી બધાને આજ તો બ્લોગ ચાલુ કરી દીધો છે ને હું આવી ગયો વાડીએ મસ્ત મસ્ત લોકેશનમાં. કાલ તો કેવો વરસાદ આવ્યો હતો, તમને તમારા તમારા ગામમાં આવ્યો હોય છે કોમેન્ટ કરી દેજો બધા. ને મજા આવે એમાં તો ભાઈ ને ભાઈ એક આજથી કોમેડી કિંગ આવ્યા નથી, તમને બતાવે કોમેડી કિંગ નથી, નિશાળે જવાનું હતું એટલે એ કાંઈ આવ્યા નથી. ને મજા આવે, મેં એવું કંઈક ખાસ દિવસનો હતો ને મસ્ત મસ્ત લોકેશન આવતો હતો. ને વાવ, મસ્ત મસ્ત એક નંબર લોકેશન આવે ને ફાઇનલી બહુ મસ્ત. ને આમ જાઓ તો એક મસ્ત મસ્ત જો કાળા કાળા વાદળ આવી ગયા છે. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આજ ઉઠ્યો તો 8 વાગે ને કદાચ 8:30, 8 વાગે ઉઠી ગયા, વહેલા થોડાક ઉઠી ગયો. ને મસ્ત મસ્ત લોકેશન ના ભાઈ આવી ગયા છે પાસે. આમ જતા હતા ભાઈ, એટલે બરખવા આપણે આ તો દિવસ મસ્ત ફાંકી બાકી લઈ આવીને હજી તો ફાંકી નથી ચડે, વીડિયો બનાવવાનો એટલે મેં કીધું ફાંકી નથી થઈ હજી. ને હું તમને કહી દઉં તો ઘરનો બ્લોગ રોજ ઘરનો જ બ્લોગ મૂકું છું, બહારનો બ્લોગ જવું છે ઉતારવા પણ હું જઈ નથી શકતો કે. મસ્ત મસ્ત લોકેશનમાં આવી ગયા છે અને ફાઇનલી ને બહુ મસ્તીનો પવન આજે એવો છે, નકર તો રોજ ગરમી હોય. હા, શું કહો છો મારી યુટ્યુબ ફેમિલી, આજ બહુ ગરમી હોય ને યુટ્યુબ ફેમિલી મને સપોર્ટ કરી દે ને તે બહુ મને દિલથી મજા આવી જાય. અને લાઈક કરવા માટે શેર સબસ્ક્રાઈબ વધી જાય ને આપણું કાંઈક મસ્ત મસ્ત કાંઈ હાલવા મળે ને કાંઈ મજા આવે મને. હું બાર બાર ફરું અને તમને બહારના નવા લોકેશન જ બતાવું, એક નંબર લોકેશન બતાવું બધાને.